નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે dhoran 12 ના gujarati વિષયના કાવ્ય નંબર 1 અખિલ બ્રહ્માંડમાં તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર dhoran 12 ના બધા જ વિષયના છે એ swadhyay solution મૂકવામાં આવે છે. તમે ખાસ બધા વીડિયો જોઈ શકો છો, તમને લિંક નીચે મળી જશે. આ ઉપરાંત તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક અવશ્ય કરજો અને ખાસ કરીને વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓને પણ છે આ વીડિયો લાભ મળી શકે. આ ઉપરાંત આપણા વોટ્સએપ ગ્રુપ અને ઇન્સ્ટાગ્રામ ખાસ કરીને ફોલો કરી લેજો. તમે ત્યાં પણ છે તમને વિવિધ માહિતી છે મળી રહેશે, તમને તેની પણ લિંક નીચેથી છે મળી જશે. તો ચાલો આના વીડિયો શરૂઆત કરીએ. dhoran 12 વિષય gujarati કાવ્ય નંબર 1 અખિલ બ્રહ્માંડમાં તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. અહીં તમને છે પ્રશ્ન નંબર 1 આપેલું છે. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપવાના છે તમારે. અહીંયા પહેલો પ્રશ્ન પૂછેલો છે, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો જવાબમાં આવશે સમગ્ર બ્રહ્માંડમાં શ્રીહરિ એટલે કે પરમાત્મા વ્યાપેલા છે. કોણ વ્યાપેલું છે? શ્રીહરિ એટલે કે પરમાત્મા છે એ સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપેલા છે. બીજો પ્રશ્ન છે, પરમાત્માએ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન શા માટે કર્યું છે? જવાબમાં આવશે પરમાત્માએ પોતાની રસવૃત્તિથી અનેક રસ લેવા માટે આ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન કર્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો આપેલું છે, અખિલ બ્રહ્માંડમાં કાવ્યમાં વેદ અને સ્મૃતિ શાસ્ત્રો શું કહે છે? જવાબમાં આવશે અખિલ બ્રહ્માંડમાં એટલે કે પદમાં વેદ અને સ્મૃતિ શાસ્ત્રો એમ કહે છે કે જેમ સુવર્ણ એક જ છે પણ તેના ઘરેણાના આકાર અલગ અલગ છે, એમ જ શ્રી હરિ એક જ છે પણ એના રૂપ છે એ જુદા જુદા રૂપે દેખાય છે. ચોથો પ્રશ્ન આપેલો છે, કવિના મતે ઈશ્વરને કઈ રીતે પામી શકાય છે? તો જવાબમાં આવશે કવિના મતે ઈશ્વરને કેવળ પ્રેમ ભક્તિથી જ પામી શકાય છે. પાંચમો સવાલ, જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાય છે? જવાબમાં આવશે જ્ઞાન ગ્રંથો થકી ઈશ્વર સંબંધી ગેરસમજની પરિસ્થિતિ સર્જાય છે. કઈ પરિસ્થિતિ છે? ઈશ્વર સંબંધી ગેરસમજની પરિસ્થિતિ જ્ઞાન ગ્રંથો થકી છે સર્જાય છે. અને ખાસ કરી વિદ્યાર્થી મિત્રો, તમને છે આપણી ચેનલ પર જેટલા પણ વીડિયો આવવાના છે dhoran 12 ના સ્વાધ્યાય સોલ્યુશનના, તે તમને PDF મળી રહેવાની છે. PDF કઈ રીતે મેળવવાની છે એના માટે તમે છે આપણા વોટ્સએપ નંબર પર સંપર્ક કરી શકો છો. તમે નંબર છે નીચે આપેલો છે, તમે ત્યાંથી છે આની PDF મેળવી શકો છો, જે તમને ખૂબ જ ઉપયોગી રહેવાની છે. તે પછી પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નના બે વાક્યમાં ઉત્તર આપવાના છે. પ્રશ્ન નંબર બીજો આપેલું છે, તેમાં છે સવાલ નંબર 1, પરમાત્મા પૃથ્વી પર કયા કયા સ્વરૂપે રહેલો છે? તો જવાબમાં આવશે પરમાત્મા તાત્વિક દ્રષ્ટિએ એક જ છે, છતાં પૃથ્વી પર અલગ અલગ રૂપે અનંત ભાસે છે. એટલે અનંત એટલે કે ઘણા બધા રૂપે છે તે દેખાય છે, ભાસે એટલે કે દેખાય છે. આપણા દેહમાં તે દેહ રૂપે, તત્વોમાં તેજ રૂપે, શૂન્યમાં શબ્દ રૂપે, પૃથ્વી ઉપર પવન, પાણી તેમજ ભૂમિ રૂપે અલગ અલગ દેખાતો પરમાત્મા એક જ તત્વ વ્યાપી રહેલો છે. અંતમાં છે એ એક જ છે પરમાત્મા, પણ છે તેના અલગ અલગ રૂપ ભાસે એટલે કે દેખાય છે. આ તમને પૂછાઈ શકે છે સમાનાર્થીમાં પણ ભાસે એટલે કે દેખાય છે, અનંત ભાસે છે, અનંત દેખાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બીજો, સોનું તો આખરે સોનું છે એવું સાથી કહી શકાય. જવાબમાં આવશે સોનામાંથી અનેક પ્રકાર અનેક ઘાટના, અહીંયા આવશે અનેક ઘાટના ઘરેણાં બને છે. આપણે સોનામાંથી બંગડી, પાયલ, ચેન, કડલા, પાયલ વગેરે આકાર આપીએ પણ આખરે સોનાના વિવિધ રૂપો છે. એ પરથી આપણે કહી શકાય કે સોનું આખરે સોનું જ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, બીજ અને વૃક્ષ વચ્ચેનો કાર્યકારણ સંબંધ સ્પષ્ટ કરો. જવાબમાં આવશે કારણ વગર કાર્ય સંભવી શકે નહીં. તે જ રીતે બીજ એ કારણ છે, વૃક્ષ એ કાર્ય છે. શું છે? બીજ છે એ કારણ છે, વૃક્ષ કાર્ય છે. બીજને જમીનમાં અંદર રોપવામાં આવે તો જ તેમાંથી થડ થશે, ડાળીઓ, પાંદડા, ફળ, ફૂલ વગેરે વિકસે છે. જો વૃક્ષને આપણે જે બીજ છે એને રોપીએ નહીં તો આ બધું થતું નથી, એટલે કે વૃક્ષ બને છે. આમ બીજ અને વૃક્ષ વચ્ચે જે કાર્યકારણ સંબંધ બને છે, કયો સંબંધ છે? કાર્યકારણ સંબંધ બને છે. તો ત્યાર પછી આગળ વધીએ, પ્રશ્ન ત્રીજો આપેલો છે. પ્રશ્નના ઉત્તર સવિસ્તાર આપવાના છે. પહેલો પ્રશ્ન પૂછેલો છે અહીંયા, પદમાં નરસિંહ મહેતા પરમ તત્વ સિદ્ધ સમજાવે છે. શું કીધેલું છે તમને? આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે બોર્ડની પરીક્ષા માટે. આ પદમાં નરસિંહ મહેતા પરમ તત્વને કઈ રીતે સમજાવે છે? અને ખાસ મિત્રો, તમને જ્યારે પણ છે એ મોટા પ્રશ્ન પૂછાતા હોય gujarati વિષયની અંદર ખાસ કરીને, તેમાં તમારે છે એ જે કૃતિ હોય છે તેના કર્તા, કૃતિનું નામ, તેનું સંદર્ભ સાહિત્ય અને તેનો પ્રકાર એ અવશ્ય લખવું જોઈએ, જેથી તમને છે સારા માર્ક્સ છે પ્રાપ્ત થઈ શકે છે. તો આનો જવાબ તમે જે છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને વાંચી પણ શકો છો. તે પછી પ્રશ્ન નંબર બીજો, સમજાવો ગ્રંથે ગડબડ કરી વાત ન કરી ખરી, જેને જે ગમે તે પૂછે, મન વચન કર્મ આપ માની લે, સત્ય છે એ જ એમ શું છે. તમને આનો છે એ પંક્તિનો સાર લખવાનો છે, એટલે કે પંક્તિ સમજાવવાની છે. તો જવાબમાં લખી શકશો કે જ્ઞાનીઓએ પૌરાણિક ગ્રંથોમાં પરમાત્મા સર્વવ્યાપી છે એમ સમજાવ્યું છે, પરંતુ પરમાત્મા વિશેની વાતમાં શાસ્ત્રોએ ગડબડ ઊભી કરી છે. તેથી જેને જે ગમે તે પોતાની બુદ્ધિ પરમને તેનું અર્થઘટન કરી ભક્તિ કરે છે. તેથી પોતાના જે ગમે તેને મન, વચન અને કર્મથી તે જ સ્વીકારી લે છે અને તેને ભગવાન માની પૂજે છે. મન, વચન અને કર્મથી તે જ સ્વીકારી લે છે, એ જ સત્ય છે એમ એમણે માની લીધું છે. તો આટલી જ આ પંક્તિનો છે સાર આવશે, એટલે કે પંક્તિનો છે અનુવાદ તમે જે કહ્યો આ છે આનો જવાબ તમારો બનશે પ્રશ્ન નંબર બીજાનો. તો આજના વિડીયોમાં આપણે છે dhoran 12ના છે gujarati વિષયના કાવ્ય નંબર 1 અખિલ બ્રહ્માંડમાં તેના સ્વાધ્યાય સંપૂર્ણ સોલ્વ થઈ ગયું છે. આપણે ચાલો બાકીના વીડિયો અવેલેબલ છે swadhyay solution માટેના, તમે ત્યાં જોઈ શકો છો અને આની PDF તમે મેળવી શકો છો. તમને કઈ રીતે મળશે ત્યાં આપણા વોટ્સઅપ નંબર તમને મળી જશે, ત્યાં તમે સંપર્ક કરીને છે PDF મંગાવી શકો છો. આ ઉપરાંત આપણા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોઈન કરી લેજો, તમે ત્યાંથી માહિતી નવી નવી છે મળતી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.